કારણ કે એટલાને જ આ જવાબ મળવાનો, એટલાનો દાદા સાંભળશે. બાકી હંતાડશે ને એને હજુ બે ધક્કા વધુ થવાના. તો ગમે ત્યાં તમે જાઓ, એક જ છે દુનિયામાં, એક ચાલે છે કે તમે જ્યાં હોય તમને એવું કહે કે બહુ મેલું કરેલું છે. ક્યાં છે ને આવું? હા કે ના તો બોલો. આનું આ જગ્યાનું ખાધું ત્યાં લગીન તો બોલો. શરમ લાગી જોઈએ. અમે તમારે બધા હાટું રાત દાડો જાગવી. બોલો, અને આળા થતી હોય ઘરે રહેવાય. આ કોને કંકોત્રી લખી કે બે ચાર મહિના આવરી ટૂંકા કરાવે કે બહુ મેલું કરેલું છે. પાછા થોડા દિવસો જાય એટલે મારી જેવો હોય એને તમે મળો એટલે પાછો બાપુ ફેર પડ્યો નથી. એટલે પછી તમને એવું કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું છે, મઠમાં માતાજી નથી કે છે આવું. પછી પાછા બે ત્રણ મહિના ટૂંકા કરીને કે કરવા વાળા તમારા તમારા જ છે, આવું જ કહે છે ને. પાછા થોડાક દાડા જાય એટલે કે બે ત્રણ પેઢીના જૂના પિતૃ કંઈક કહે છે, ક્યાં છે આવું? અને તોય બાર મહિને અહીંયા ધક્કા ખાવ ના મેળ પડે એટલે એવું કે તળમાં કંઈક મેલડી છે. આ જ દુનિયામાં ચાલે છે. સમજાય? તો મને એ નથી સમજાતું. એની સુવિધા જોજો ને મારી સુવિધા જોજો. હું તમને કોઈને કહેતો નોટિસ તમારે કરવાનો, કોણ કેવું જીવે છે ને ક્યાં સત હોય ને ક્યાં ના હોય તમે નક્કી કરજો. જનતા ઉપર મૂક્યું, મારે નથી પુરાવો આપવાનો કે ગમે તે જગ્યાએ તમે જ્યાં છો ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક કમાણી હશે, છે ને? પાર્કિંગ થી લઈને તમે પ્રસાદીની થાળી લો અને કોઈ જો તમારી પાસે પાંચ રૂપિયા માગે તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખજો. હરેક જગ્યાએ જશો, મન કોઈનો વિરોધ નથી, પણ એ મંદિરને એ ભગવાનને લક્ષી ચીજ વસ્તુ આજુબાજુમાં દુકાનો હોય છે મંદિરની સો મીટર અંદરમાં હોય છે ને, બસો મીટર રેન્જમાં કોઈ દુકાન બતાવો. શું અમારા ગામના મૂરખ છે? અમને ધંધો કરતા ન આવડતું? પણ જે અમારા બાપ દાદાએ આ ધરતી ઉપર લોહી રેડ્યું છે અને એ ધર્મ હતો, સતના માટે એને લોહી રેડ્યું છે. અને કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરણ ગરીબી આટો ખાઈ જાય, છાશ ને રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણો એનો ધંધો નહીં કરવો. દુકાન તો મને કરતા આવડે. આ તો લોકો અમુક થોડુંક ભણેલા હોય છે, મને જેને જે કરવું એ કરી લે, મન કોઈને ફેર ન પડતો. કારણ કે મને આ જે નવસો વર્ષે બેઠો ને એની ઉપર ભરોસો છે, ને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો, કોઈથી કશું ના થાય.
કે આ તો લોકો કહેતા હોય કમાય તો કમાવવું હોય તો આ તમે જે કઈ તલવાર, સાફા, નાળિયેર જે કઈ લાવો છો, અગરબત્તીના પેકેટ, તો એની એ જ વસ્તુ રાતની ઉતારીને આ મારી દુકાન બનાવી એમાં બીજે દિવસે અડધી કિંમતમાં ના વેચી શકું? વેચી શકું કે ના વેચી શકું? વગર મૂડીનો ધંધો છે અને જગત કરે છે, આમાં કઈ નવાઈની વાત નથી. તેમ છે પગે લાગવા જાય કોક નાળિયેર ભૂલી જાય તો તમને કેમ પેટીમાં નાખી દો પૈસા, હાલશે. આ એવું ન હાલતું. અને હું તો કહું કઈ બાધા ના રાખતા, મારો ઠાકર તમારા આત્માનો ખાલી ભાવ જ માગે છે કે આ નાળિયેર, અગરબત્તી, સાફા, તલવારમાં પૈસા બગાડો છો ને, આવું કઈ લઈને ના આવતા કે કદાચ તમારી ઉપર મારા ઠાકરની દયા થાય, તમને એમ થાય કે આ દાદાએ ચડાવવું છે તો એ પોકી ગયું, આ ના આવતા. તમારી આજુબાજુમાં કોઈ ઝોપડપટ્ટી હોય, ગરીબ માણાના છોકરા ભણતા હોય તો એને ભણવા મદદ કરી દેજો, આ તમારો સાફો ચડી ગયો માની લેજો. આ કઈ લઈને આવવાની જરૂર નથી, કોઈ જરૂર નથી એને, કોઈનું કશું નથી માગતો. ખાલી આવીને તમારો હૃદયનો ભાવ આ વ્યક્ત કરો. અને હું તમને વચન આપું છું કે કદાચ દુનિયામાં જોવરાવાય જાય છે ને કોઈ ભુવા ભગતે તમારી હાટુ મહેનતે કરી છે, પણ આજ એ બોલન કાલ ઘરે જાઓ ને એ ના થતું હોય અને કદાચ તમારી કળની દેવી કોઈ આપણા હારા ટાઈમમાં એના વિઘન નાખ્યા હોય ને કદાચ મોઢું ફરીને બેઠી હોય, અને આજ મારો ઠાકર એવું પુરવાર કરે છે કે આ સાનિધ્યમાં નાભીની કગર મૂકીને જજો, અને જો પચીમાં દાડો થાય, જો તમારી કુળદેવીને તમારા આરાધ્ય દેવને ભેટો ના કરાવ, મારું ધૂણું નકામું છે. આ જે બોલું છે એ કરીને આપવાનું ભાઈ. આ જે તમે આ બેઠા હો ને, પણ બધું બધે નથી બોલાતું ભાઈ. જીવનમાં ક્યારે નફો નુકસાન નથી મેં વિચાર્યું જ નથી. જ્યારે આ દાદાને લાયા ને આ દીવો કરવાની વ્યવસ્થા નથી, ત્યારે આ બધું હું સાત વર્ષ મોર બોલ્યો હતો કે એક દાડો આ એટલું માણસ જમતું હોય છે, આ ઊભું રાખવાની જગ્યા નહીં હોય. એટલે દુનિયા બની જેલું બોલતું હોય છે, આપણે બનેલું નથી બોલતા. જે મારો ઠાકર બોલાવે એ બોલું છું અને એ થઈ જાય છે. પણ આ તમે જે આઈન કરો છો હરકતો કે આઈન રોવા માંડે, મારા પગ ચાલે, મારા પગ ચાલે, શું થશે કે પરમાત્મા આય બેઠો છે, તમે અહીંયા તમારી જે કઈ દુઃખ વ્યાધિની ચિઠ્ઠી છે ને મનથી મૂકીને જતા રહેજો. અને એ ચિઠ્ઠી એ વાંચન મને હજારની વચ્ચે કહે છે કે ભાઈ પેલા ભાઈ બેઠા એને આ દુઃખ છે ને એ હું ઉપાડી લઈશ, તારે થાય. આ કયો કોઈ કોઈ પંચાયતની ગ્રામ પંચાયતની ઓફિસો નથી ઘૂસ મારીને દોડી જાવ હોય. બાપુ અંદર શું કે કઈ દાઢી તો કરતો નહીં હોય ગામની, મારી પંચાયત તમારે ન કરવાની.
કે તમારી સેવામાં અમે બધા લાગેલા છીએ. તમને બાર વાગે ભાણું તો ના મળતું હોય મન કહો, રાતે તમારી પથારીની વ્યવસ્થા ના થતી હોય મન કહો, પછી હું શું કરું એ તમારે શું જાણવાનું? તમે તમારામાં ધ્યાન આપો. અત્યારે લગીન કોકની પંચાયતમાં જિંદગી કાઢી.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આ વિડીયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તું ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને તમે ખાસ કયા કામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, તો બોલો સુરાપુરા દાદાની જય.